મિત્રો, મોજે દરિયા ચેનલમાં આપનું સ્વાગત છે. અમુક મિત્રોને લાગશે કે હું ધાર્મિક વાતો કરવા ક્યાં મંડી પડ્યો, પણ મિત્રો, સાચા સંતોની વાણીમાં જ્યાં સ્ત્રી પુરુષના ભેદ મટી જવાની વાતો હોય, ત્યાં આજકાલના બની બેઠેલા સંતો એમના મોઢે જે જાતિવાદના ઝેર ઓકતા હોય, ત્યારે તમને નથી લાગતું કે કોઈએ તો કબીર બનવું પડશે? આજના માહોલને જોતાં તમને નથી લાગતું કે હવે સમાજને એક નવા કબીરની જરૂર છે? બસ એ જ કામ મેં હાથમાં લીધું છે. મારા વિડીયો તમે ધ્યાનથી સાંભળજો તો એમાં કોઈ મંદિર, મસ્જિદ, ટીલા ટપકા કે પૂજા પાઠની વાતો નહીં મળે. મિત્રો, આપણે જેમને બુદ્ધ પુરુષમાં માની શકીએ અને જેમના થકી આધ્યાત્મનો માર્ગ ઉજળો છે, એવા સંતો જેમ કે કબીર, બુદ્ધ, ગોરખ, એવા લોકોએ કદી શાસ્ત્રો કે પુરાણોની વાતો કરી જ નથી. ઉપરથી કબીર તો એમ કહે છે કે પોથી પડ પડ જગ મુવા, પંડિત ભયા ન કોઈ. અને એ પછી પણ જે ઉચ્ચ કોટીના સંતો થઈ ગયા, જેવા કે દાસી જીવણ, સંત રૈદાસ, મીરા, ગંગા સતી અને એ સિવાયના નામી અનામી સંતોના ઉપદેશ તમે જુઓ તો એમાં ક્યાંય શાસ્ત્રો કે પુરાણો કે પૂજા પાઠની વાતો હશે જ નહીં. એ ઉપરથી સમજાય છે મિત્રો કે સંતોની ભાવદશા કંઈક અલગ જ હતી. સંતોની વાતો જુઓ તો એ સાચોકલા અને સરળ માણસો કોઈ મોટી પીઠના પઠાધીશો પણ નહોતા કે કોઈ મોટા મઠના મઠાધીશો પણ હતા નહીં. એટલે લાગે કે એક સંત જે સમાજ બનાવે છે, કોઈ ઊંચી ગાદી ઉપર બેસાડી દે અને એની પૂજા કરવા લાગે, એટલે આપણે એને ગાદીપતિ સિવાય કશું કહેવાય નહીં. અને બીજા સંત જે જન્મથી જ સંત હોય છે, એટલે ગાદીપતિ અને સાચા સંતોમાં આ મોટો ફરક છે. બીજું, સંતની વ્યાખ્યા તો સમાજે પાછી કેવી આપી છે, જેને કોઈ રાગ દ્વેષ ના હોય, માયાથી પર હોય. અરે સાચા સંતોએ તો ત્યાં સુધી કહ્યું છે કે સ્ત્રી પુરુષના ભેદ પણ જેને મટી ગયા હોય, જેમ જેમ એ બુદ્ધત્વની નજીક જાય ત્યાં એને સ્ત્રી પુરુષના ભેદ સુધી મટી જાય છે. હવે તમે જ વિચારો કે હાલ તમે જે ગુરુઓના આલીશાન અને ભપકાદાર આશ્રમોમાં જાઓ છો, ત્યાં તમને આ સંતની વ્યાખ્યામાં કોઈ ફિટ થાય એવું કોઈ મળે છે ખરું?
તો તમને નથી લાગતું મિત્રો કે તમે હાથે કરીને કૂવામાં પડવાના ધંધા કરો છો? પછી એમાં કોઈ તમારી સાથે અણઘટતું બને તો તમે જે બની બેઠેલા ગુરુઓ પર પાછા દોષનો ટોપલો ઢોળો છો. પણ ભાઈ, સાચા સંતોની સાથે થોડું તો તમારા કહેવાતા ગુરુઓની સરખામણી કરો. સત્સંગ હંમેશા એકલા માણસનો હોય છે એમ સંતોએ કહ્યું છે, તો પણ આપણે સમજતા નથી. અને એટલે જ મારા જોયેલા ઘણા આશ્રમના ગુરુઓના શિષ્યો છે જેમને આખી જિંદગી આશ્રમોમાં પગ પગ ઘસી કાઢ્યા હશે, એવા લોકો એવા ને એવા કોરા ધાકોર જોવા મળે છે. અરે મેં તો ઘણાને જ ના છૂટકે કહ્યું પણ છે કે અલા ભાઈ, તમારો આખી જિંદગીનો સત્સંગ ક્યાં ગયો? શું તમારા ગુરુએ બસ આવી જ શિખામણ આપી છે તમને? મિત્રો, જ્યાં સ્ત્રી પુરુષના ભેદ મટી જવાની વાતો હોય ત્યાં આજકાલના બની બેઠેલા સંતોના મોઢે બીજા ધર્મો વિશે પણ ઝેર નીકળતું જોવા મળે છે, અલગ અલગ ટિપ્પણીઓ જોવા મળે છે માણસો વિશે પણ. તો હવે તો પાછા વળી જાઓ. તમને એટલું તો ખબર પડવી જોઈએ કે આ સંતને લાયક જ ન કહેવાય. આશ્રમોમાં આટલા બધા ગોરખ ધંધાઓ ચાલે છે તો પણ તમારે ત્યાં જવાનું બંધ નથી કરવું. મિત્રો, હવે આ કહેવાતા ગુરુઓ તમારી માનસિકતાની સાથે કેવી રીતે ચેડા કરે છે એ હવે પછીના વિડીયોમાં જોઈશું, કારણ કે વીડિયો લાંબો થઈ ગયો છે. તો તમારે આધ્યાત્મિક બાબતે કોઈ પણ મૂંઝવણ હોય તો કોમેન્ટમાં પૂછી શકો છો. અને આપણી ચેનલમાં પહેલાં પણ કહ્યું હતું કે ના કોઈ ગુરુ ના કોઈ શિષ્ય, ગુરુ શિષ્યની જગ્યાએ મિત્ર ભાવે તમને તમારી શંકાનું સમાધાન કરવાની કોશિશ કરીશું. અંતમાં આવા વધુ વીડિયો જોવા માટે અને મારી સાથે બની રહેવા માટે ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક અને સંબંધીઓને શેર કરવા વિનંતી. તો મળીએ મિત્રો હવે આવતા એપિસોડમાં.